Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ગુજરાતી traditional recipe લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ફટાફટ બની જતી ક્વિક ગુજરાતી કઢીની રેસીપી લઈને આવી છું. એના માટે અહીંયા મેં એક બાઉલમાં બે મોટા વાટકા જેટલી છાશ લીધી છે. એની અંદર આપણે ત્રણથી ચાર નાની ચમચી જેટલો બેસન ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા છાશ આપણે બને ત્યાં સુધી ખાટી હોય થોડી એવી જ લેવાની છે. અને અહીંયા આપણે તમે જોઈ શકો છો, મેં ત્રણથી ચાર ચમચી જેટલો બેસન ઉમેરી દીધો છે. આ બેસનને આપણે સરસ રીતે છાશની અંદર મિક્સ કરી દેવાનું છે. જરા પણ ગાંઠા ન રહે એવી રીતે આપણે મિક્સ કરી દેવાનું. તમે આને વિસ્કર કે બ્લેન્ડરની મદદથી પણ મિક્સ કરી શકો છો. હવે આપણે કઢીનો વઘાર કરીશું. એના માટે કડાઈમાં મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. એની અંદર અડધી મોટી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું અને પાંચ ચમચી જેટલા આપણે મેથી દાણા ઉમેરી દઈશું. હાજી ફ્રેન્ડ્સ, કઢીમાં હંમેશા રાઈ અને મેથીનો જ વઘાર સરસ લાગતો હોય છે. એની અંદર પાંચ ચમચી હિંગ, બે સૂકા લાલ મરચાં, દસથી બાર મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. અને હવે આપણે એની અંદર ગ્રીન પેસ્ટ ઉમેરી દઈશું, જેની અંદર મેં ચારથી પાંચ તીખી લીલી મરચી, એક ટુકડો આદુ, દસથી બાર કડી લસણ અને થોડી લીલી કોથમીર છે એને ખાયણી દસ્તામાં આવી રીતના અધકચરી ખાંડીને પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી. અંદાજે બેથી ત્રણ ચમચી જેટલી આ પેસ્ટ છે. આ પેસ્ટને ઉમેરી અને આપણે એક મિનિટ માટે સાંતળવાની છે. પેસ્ટ સંતળાઈ જાય પછી એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હળદરને આવી રીતના વઘારમાં ઉમેરવાથી આપણી જે કઢી છે એનો કલર ખૂબ જ સરસ નીકળીને આવશે. હવે જે આપણે છાશ અને બેસનનું મિશ્રણ બનાવીને રાખેલું હતું એ તરત ઉમેરી દેવાનું છે. વઘાર બરે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ફ્રેન્ડ્સ, આપણે છાશ અને બેસનનું મિશ્રણ ઉમેરી અને તરત એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અથવા તો સ્વાદ અનુસાર. અને અહીંયા મેં એક નંગ જેટલું ટમેટું એકદમ ઝીણું સમારી અને ઉમેરી દીધું છે. હવે સાથે સાથે આપણે એની અંદર પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ખાંડ અહીંયા આપણે ટેસ્ટને બેલેન્સ કરવા પૂરતી જ ઉમેરવાની છે. એક ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર પણ ઉમેરી દીધું છે. આનાથી આપણે કઢી છે મીઠી નહીં બને, પણ જે તીખાસ અને ખટાશ છે એને બેલેન્સ કરવા પૂરતી જ આપણે ખાંડ ઉમેરવાની છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કઢીને પાંચથી સાત ઉભરા આવે ત્યાં સુધી ઉકળવા દેવાની છે. અંદાજે ચારથી પાંચ મિનિટની અંદર જ આપણી આ કઢી છે એ સરસ ઉકળીને રેડી થઈ જશે. કઢીને ઉકાળવી ખાસ જરૂરી છે, કેમ કે એની અંદર આપણે જે બેસન ઉમેરેલો છે છાશની અંદર ઘોળીને એની કચાશ જતી રહેશે તો જ આ કઢી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ નીકળીને આવશે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો પહેલાં કરતાં અત્યારે કઢીનો ટેક્સચર છે એ પણ સરસ ઘટ થઈ ગયું છે અને એનો જે દેખાવ છે ખૂબ જ સરસ પહેલાં કરતાં લાગી રહ્યો છે. અત્યારે ચારથી પાંચ ઉભરા આવી ગયા છે. હજુ આપણે એને એકાદ મિનિટ માટે ઉકળવા દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દીધી છે મેં અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે.
તમે જોઈ શકો છો, કઢી છે એ સરસ ઉકળીને ઘટ થઈ ગઈ છે અને કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે અને સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે એને એકવાર સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કઢી છે થોડી ઠંડી થયા બાદ પહેલાં કરતાં પણ થોડી ઘટ થતી દેખાશે અને જેમ જેમ આ કઢી ઠંડી થશે એમ થોડી ઘટ થશે, એટલે આવી રીતના મીડિયમ સેમી લિક્વિડ જ આપણે એને રાખશું. હવે આ ગરમા ગરમ કઢીને મેં સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે અને એના ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ફટાફટ અને એકદમ સરળ રીતે આ કઢી બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ કઢીને તમે ખીચડી, રાઈસ કે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. આ કઢી છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, નાનાથી મોટા બધાને પસંદ આવશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને કેટલા લોકોને કઢી પસંદ છે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ કઢી બનાવવાની રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.